સ્કૂલના છોકરાઓમાં ગાડી જમતું વિડીયો વાયરલ થયો હતો કયા પ્રકારની કાર્યવાહી પૂરી છે આજે સોશિયલ મીડિયામાં તે સ્કૂલના છોકરાઓ બારમાં દોરણાં ભણતા છે એમણે ફેરવેલ પાર્ટી અનુસંધાને ગાડી લઈ અને નીકળેલા હતા એ બાબતનો જે વિડીયો વાયરલ થયો તો એમાં વિડીયો આધારે છવ્વીસ જેટલી ગાડીઓ છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલી છે અને બાર જેટલી ગાડી છે એને રિટેન્ડ કરવામાં આવેલી છે નવ જેટલા વેહિકલ છે શહેરની બહાર છે અને બાકીના જે પાંચ વેહિકલ છે એ લોકોનો સંપર્ક થયો છે એ રાત સુધીમાં કદાચ અવેલેબલ થઈ જશે હાલમાં એ વાહન કોણ ચલાવતા હતા ડ્રાઈવર ચલાવતા હતા કે સ્ટુડન્ટ ચલાવતા હતા એ વિડીયોમાં જે દેખાય છે એના આધારે વેરીફાય કરીશું અને એમાં જો લાઇસન્સ છે કે નહીં એ કાર્યવાહી ચેક કર્યા પછી એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે હાલ માં અત્યારે ફક્ત ગાડી રિટેન કરેલી છે અને સ્ટુડન્ટ છે બારમા ધોરણમાં અભ્યાસ કરે છે અને પરીક્ષાનો સમય છે એટલે કેરિયરને ધ્યાનમાં રાખીને હાલમાં અત્યારે વિશેષ કંઈક પગલાં લીધેલા નથી પણ તમામ ગાડી આવ્યા પછી ચેક થયા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે મૂળ ગાડીના માલિકો વિરુદ્ધ કાર્યવાહી થશે કારણ કે એમના દીકરાઓ ચાલુ છે ગાડી ફાધર હોય કે મોટા ભાઈના હોય તો એવા ગાડીના ઓનર છે કાર્યવાહી કરી ગાડી લાઇસન્સ વગરના ચલાવતા હશે તો એ મુજબ એમયુએ મુજબ જે કાર્યવાહી કરવાની થાય છે એ પગલાં લેવામાં આવશે